નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 14 તારીખ, બીજો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવકમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, 46 47 પાલ આવેલા છે મિત્રો, અને ભારીમાં તો કાલ જેવી સેમ જ આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને એ વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહેલી તે પણ જાણશે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. 1371 રૂપિયાનો ભાવ છે. બે નંબર માલ છે મિત્રો, 1371 રૂપિયામાં વેચાણો છે. માલ સારો હોય મિત્રો, 1371 રૂપિયાનો. 1421 રૂપિયાનો ભાવ છે. 1421 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો
14 ભારી ને
1421 રૂપિયામાં વેચાણો છે આ માલ. 1421 રૂપિયાનો માલ એક નંબર કરતાં થોડોક મીડિયમ જોવા મળ્યો છે. 1421 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1431 રૂપિયાનો ભાવ છે. એક નંબર માલ છે મિત્રો, 1431 રૂપિયામાં વેચાણો છે. 1431 રૂપિયાનો ભાવ. 1431 રૂપિયામાં આ પણ માલ વેચાણો છે. 1431 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1431 રૂપિયાનો ભાવ છે આ માલનો.
ઓલી ભારી હે જોઈ.
1436 રૂપિયાનો ભાવ છે. 1436 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. 1436 રૂપિયામાં વેચાણો છે મિત્રો. 1436. 1446 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1446 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ. શું ભાવ થયો? 1431 રૂપિયાનો ભાવ છે. આ સુપર ક્વોલિટીમાં 1440 રૂપિયાનો ભાવ છે. 1446 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1446 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો ક્વોલિટી માલ છે. 1446 રૂપિયામાં વેચાણો છે મિત્રો. 1441 રૂપિયાનો ભાવ થયો. તમે જુઓ આ માલ 1441 રૂપિયાનો ભાવ થયેલો છે અને ક્વોલિટી સારી છે મિત્રો. 1441 રૂપિયામાં વેચાણો છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજની બજારની વાત કરીને તો મિત્રો બજાર તો કાલ કરતાં થોડુંક સારું જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. તમે જોઈ શકો છો બજારમાં કાલ જેવો જ ભાવ જોવા મળી રહ્યો છે. અને આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઊંચામાં મિત્રો અત્યારે હાલ 46-51 રૂપિયાના ભાવ દેખાઈ રહ્યા છે મિત્રો. અને હજી હરાજી તમે જોઈ શકો છો, આટલા પાલની હરાજી હજી બાકી છે મિત્રો. તો હજી આગળ પણ ઊંચા ભાવ નીકળી શકે મિત્રો.